નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જીરામાં જે શરૂઆતની અવસ્થાએ સુકારો આવે છે તો એનું નિયંત્રણ આપણે કઈ રીતના કરવું જોઈએ એના વિશે વાત કરીશું, જેને આપણે અલગ અલગ નામથી ઓળખતા હોઈએ છીએ, જેમ કે મૂળનો કોહવારો છે, પીળિયો છે, સુકારો છે. ખેડૂત મિત્રો, સુકારાનો પ્રશ્ન શરૂઆતથી લઈને અંત સુધી રહેતો હોય છે, પણ સૌથી વધારે જ્યારે 20થી 30 દિવસનું જીરું હોય ત્યારે વધારે જોવા મળતો હોય છે. તો આ એક જમીનજન્ય ફૂગથી થતો રોગ છે અને જ્યારે વાતાવરણનું તાપમાન 27થી 28 ડિગ્રી હોય ત્યારે વધારે જોવા મળતો હોય છે. ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે આ સુકારાનું નિયંત્રણ કઈ રીતના કરવું જોઈએ અથવા આના માટે આપણે કઈ ફૂગનાશકનો રાઉન્ડ મારવો જોઈએ. તો પહેલી છે M45. M45ની વાત કરીએ તો જેમાં છે મેન્કોજેબ 75% WP, જે કોન્ટેક્ટ પ્રકારની ફૂગનાશક છે, જેનો તમે 60થી 80 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, હવે બીજી દવાની વાત કરીએ તો એ છે ઇન્ડોફિલ કંપનીનું સ્પ્રિન્ટ, જેમાં છે કાર્બેન્ડાજીમ 25% અને મેન્કોજેબ 50% WP, જે પણ એક કોન્ટેક અને સિસ્ટેમિક પ્રકારની દવા છે, જેનો તમે 30 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જે તમને સુકારા સામે ખૂબ જ સારું પરિણામ આપશે. ખેડૂત મિત્રો, હવે ત્રીજી દવાની વાત કરીએ તો એ છે ઇન્ડોફિલ કંપનીનું જીનેપ 75%, જે પણ એક WP ફોર્મ્યુલેશનમાં આવે છે. એનો તમે 60થી 80 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જે પણ તમને ચરમી, જે કાળિયાના નામે ઓળખીએ છીએ, અને સુકારા સામે ખૂબ જ સારું પરિણામ આપશે. ખેડૂત મિત્રો, જે પણ દવામાં કાર્બેન્ડાજીમનું પ્રમાણ આવતું હોય તો એના તમને સુકારા સામે ખૂબ જ સારા પરિણામ મળશે. અને આ દવાની સાથે સાથે તમે વૃદ્ધિ વિકાસ માટે ધાનુકા કંપનીનું ધનવર્ષાનો પણ છંટકાવ કરી શકો છો, જે તમને જીરાના પાકમાં જરૂરી એવા પોષક તત્વો, એમિનો એસિડ અને મિનરલ્સ આપે છે, જેથી તમને જીરાનો પાક ખૂબ જ સારો જોવા મળે છે. અને આ દવાની સાથે સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે આ દવા એટલે કે ધનવર્ષાને સલ્ફર અથવા કોપર ધરાવતી કોઈ પણ દવા સાથે મિક્સ કરવું નહીં. વિડીયોમાં આપેલ દવામાંથી આ જ ટેકનિકલ તમે કોઈ પણ કંપનીનો ઉપયોગમાં લઈ શકો છો. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવી જ રીતે ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.